મારે યાદ છે ને એ ના પાડ્યું, મેં કીધું ન આવતા. ને મમ્મી હવે ગાલ રાતા સોરી કે થઈ જાય હોય કે તું કે હો તે નહીં શોર્ટ વિડીયોમાં ન કરી કે ગાલ રાતા સોર કર દે.
મારા હાથ પાસે એવા પડે.
કોલ દે દઈશ તને, કોલ દઈશ. હે હા એમ હોય કોલ દેવરાવે લે ઈ ગલુન કોલ દેવરાવે.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. હવાર હવાર તો નાસ્તા પાણી કરી બેઠા.
બેઠા.
વાહિંદાજી બાકી છો.
વાહિંદા બાકી છે, ફરિયા વરાઈ ગયા.
લીધા ગાય. ફરિયા તો કિરણ વાર લીધા હતા, પછી કચરા ભરીને નાખી દીધા, ગધા પાટી આવી અને નાસ્તા પાણી કરીને હવે બેઠા ને પછી હવે નિરાંતે હવે હમણાં નાખી.
ઓલું કરવાનું બાકી છે, વાહિંદા નાખવાના હવે બાકી છે. અને રાજા છે ને અટાણમાં વાવૈયો ગયો છે, એટલે શિવ છે ને આ આખા રમકડા આખડી વાં લીધા ફેર. આજ છે ને શિવુને ઉઠવામાં મોડું થઈ ગયું, મારે 7 વાગી ગયા હતા, જરીક મોડેરું થઈ ગયું. ઉઠીને સીધું પેલા છે ને ટાઈમલેસ મૂકવા ગઈ, સુરજ દાદા દેખાઈ ગયા, તો મેં કીધું ટાઈમલેસ હું મૂકી આવું. પછી બ્રશ કર્યું ને પછી ચા પીધો ને પછી ફરી વારીને પછી દહીં વઘારતી હતી ને તઈએ છે ને શિવાની ઉઠી ને એ ઉઠી ને મમ્મી કેમ થોડી આવતી હતી અંદર.
હા, આંખું નહોતી પૂરી ખુલી.
આખું છે ને મોડ હા, આખું આમાં ભૂખતી આવતી હતી ને વહી આવતી હતી રહોડે.
પડી નથી હારું.
મને એમ છે કે પૂઈ ગઈ ને તઈએ હરખ્યું ખુલ્યું. એ ઉઠીને તો આમ આમ હેલિકોપ્ટરની જેમ ભાગે હાવ. હે જોઈને વાત કરીએ હતી. હે કેમ કેમ આવતી હતી મારી પાસે આખું વિશે આખું? હે શિવ, આમ જતો આખું વિશે કેમ આવતી હતી કેતા એકવાર એનો મેળો હોય તો જ કે. તો બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. સવાર સવારના બાકી બધા મોજમાં. તો વાંધો નહીં, અમારે આવી ગયા છે હવે કડિયા, એટલે ઈ બધાય પપ્પા ને ભાવેશભાઈ ને એ બે જણા ને બધાય છે ને ચડી ગયા છે.
રજા છે તોય હજી
આજનો દી નિરાત છે, હજી ઉઠશે.
આજનો દિવસ છે, હજી 2 દી લગભગ થાય.
હજી 2 દી થાય તો કાલ તો હવે ભાવેશભાઈ વૈયા જાહે, પપ્પા હોય તે ઘુમરો મારે ઉપર, બીજું તો કાં.
હા.
તો આખડી એને ઘડીક રહીને હજી ચા પાણીનો ટાઈમ થાય. હજી તો કેટલા 8:30 8:45 થયા હશે, 8:45 જેવું થયું હોય છે.
હમણાં 9:30 દઈ દઉં, વળી પાછો કહે તો વળી પાછો ચા તો અટાણે કરી લીધો હોય બોલ ચા.
હા, એ તો દૂજાણું છે એટલે ન વાંધો આવે. દઈ દઈએ કરીને. રાજા, રાજા, અહીંયા ગદપટ આવી ગયા, અહીંયા આવતો રે. આલે હાલ રાજા. હજી મમ્મી રાજા નથી સમજતો કા? હાલે તુલસી, હે તુલસી, હાલે. તો ફીટ 11 વાગ્યા ને અમારે છે ને બીજી વાર ચા મૂક્યો. આગળ ઓર્ડર આવ્યો, હાલો મનીષાબેન બીજી વાર કે ચા મૂકી દે, એટલે મમ્મીએ બીજી વાર ચા મૂક્યો છે. પછી રાંધવું ને આ ગાયને ગોળને રોટલી દેવા જાય એટલે તુલસી સામું જોવે જોવે ને એટલે એ રોટલી જ ખાતી ને. આજ મેં ગોળની ટ્રાય મમ્મી કરી. રોગો ગોળ લઈને ગઈ ને તોય બોલો એને ન ખાતો, મૂકીને મૂકી દીધો. એ કાંઈ એમ કરે, 4 મહિના પૂરા થઈ ગયા ને તોય.
હા, એને નહીં ભાવતો હોય, નહીં ભાવતો હોય, રોટલી નથી ભાવતી.
4 મહિનાની થઈ ગઈ. કઈ નહીં, રોટલી, રોટલો, ગોળ, કોઈ દી ઓલા શાકભાજીનું ઓલું કઈ નહીં. યા આનો ચારો બસ, આપણે ખેતરમાં જે ચારો હોય ને એ જ ખાય.
નકર ઢોર તો ખાઈ જાય ને રોટલા રોટલી મૂકે.
મને એવું લાગે કે થોડીક સાયકલિક થવાની છે.
હા
જટાણ નો વાંધો આવે ઝીણકી સાથે.
હા, આખો દી ખાય તો એને જો ને નરવી ક્યાં થાય?
હા, નરવી હજી થતી ને આખો દી ચાલુ હોય ખાવાનું.
ખાવાનું સારું જોઈએ ને તો એ બે પાંદડે નથી થતી.
થાય ધીરે ધીરે. હવે ચા બની ગયો ને હવે છે ને મમ્મી તું દેતી આવી, હું કે અટાણ મેં 3-4 વાર જઈ આવી કે તું જાય કે ચા દેતી આવી, તો હું જાઉં ચા દેવા. મમ્મી સીડી ચડી ચડીને થાકી રહ્યા. એકાદ વાર કંઈક રબડિયું દેવા આવ્યા હતા ને એકાદ વાર ચા દેવા આવ્યા હતા ને એકવાર એક બીજું દેવા આવ્યા હતા ને જે વસ્તુ ઘટ.
હા, ચા ભરી લો, લો.
હાલો લ્યો મારે થોડો પણ તમારે સિમેન્ટ લઈને જાવું છે ને,
પી લો. પછી વાર લઈ લો, ચા પી લો. પછી ત્યાં ભરી દઈ દીધું.
અહીં પી લ્યો હો તમે.
તમે ત્યારે ભરી દે. હા,
હાલો
હવે તમે દી આવો ત્યાં બરાબર.
રેડી. લ્યો હવે ઉપર હું દેતી ભાઈને છે ને સિમેન્ટ લઈ પછી આવું જ કે હું અહીં નહીં પી લઉં, વાર લાગી જાય, ઉપર સિમેન્ટ ચડાવે ને વાર લાગી જાય. સીવું છે ને ચીકુ સુધારતી તું, એ સીવું છે ને ચીકુ ખાઈશ. હવે લાકડાની સીડી ઉપર હું ચડું છું, બે પગથિયા ચડી જાઉં. એ હાલો ચા લઈ જાઓ.
હાલો ભાઈ, ચા આવ્યો ચા. ભાઈ ભાઈ, માર પીવો નથી ને. આ ગતનું અઘરું. હવે છે ને મારે જો ચીકુ પાડવા, મોટા મોટા પાડી ને થોડાક ભરી દઉં. આમ ખરતા હોય, અમે તો ખાતા હોય, પણ કરણ મેં કીધું આવે ને તો 3-4 દીમાં છે ને ચીકુ પાકી જાય, એટલે આકડી મોટા મોટા પાડી ને ભરી દઉં. તકારા ઉપર રોકાઈ ગયા છે. તે ઓલું છીણકું ઓલું તગાડી જેવું છે ને એ લઈને આવી, થોડાક પાડવા, જાજા પાડવાય નથી. હવે ગરમી છે ને તે 3-4 દીમાં તો પાકી જાય, 3 દીમાં પાકી જાય. પણ બને શું ચીકુનું?
જ્યુસ.
શું બને?
જ્યુસ.
તાર પપ્પા આવશે તો બનાવશું ને જ્યુસ?
ના, આજ.
આજ? હા, તો તને આગળ બનાવી દઉં. એટલા જ છે ચીકુ. શિવને આગળ જ્યુસ બનાવી દઉં. આગળ ખાઈ લીધું ચીકુ, તો જ્યુસ પીવું. તને જ્યુસ બનાવી દઉં ને લ્યો, નીકળી ગયું. હા, એ હમણાં નાખ દઉં. તો પપ્પા હાટું પાડ લઈએ ને ચીકુ મોટા મોટા થોડાક પાડી ને ભારી દઉં હવે. શિવુને જ્યુસ પીવું તો જો તાત્કાલિક છે ને જ્યુસ બે ચીકુ સુધારી, દૂધને નાખી, જરાક ખાંડ નાખીને બનાવી દીધું ને એ છે ને એ વાટ જોઈને જ બેઠી હતી. મમ્મી, તમે તડકાના કામ કરો?
હા, ખડ દેખી ગઈ ત્યાં.
વાહ, ફાઇનલ આલે.
હાલો ફાઇનલ.
ફાઇનલ મેચ આલે.
આપણે સાંજે જોવાનું, આપણે આપણો દાવ હોય ને તો એ મને મજા આવે.
એવું છે, તમને તઈએ મજા આવે.
હા, આપણો દાવ હોય તો અહીંયા.
અટાણે ઉનો દાલેસ કા?
હા, અહીંયા જોઈએ, મેચ જોવો જોઈએ.
મમ્મી શોખીન, ફૂલ શોખીન છે ને? ફૂલ શોખીન મમ્મી છે ને, ફૂલ શોખીન છે મેચના. હાંજે અમે જોવું, હાંજે પછી પૂરો થાય તો હું જોવો જોઈએ કે ને.
ત્યાં સુધી જોવો જોઈએ.
અટાણે બપોરે તા સીવું હુતી ને આજ ને ધમપસાડા કર્યા. આઘડી બધું જો મૂકી લીધું. અડધી પોણી કલાક થઈ મૂકતા. આખાય રમકડા ને આખાય ઢીંગલા ને કલર ને બુક ને બધું આખા ઘરમાં પાછું ઉડાડ્યું હતું, એક જગ્યાએ બેહીને નહીં. આકડી બધું મૂકી લીધું, હંજવાર કાઢી ને હવે એને જાવું છે વાહ. આજ 3 દી થયા ની સિયા સિયા કરે. મમ્મા હાથ કાઢો. 3 દી થયા ને સિયા સિયા કરે. ત્યાં જ રવિવાર છે ને તે સિયા છે ને અહીંયા ભૂમિને ઘેર ઉતરી જાહે. આગળ ભણીને આવ્યું છે તે. આજ રવિવાર છે, તમને એમ થતું હશે કે ભણવા, પણ એને ચાલુ હતી આ સ્કૂલ. સવાર મેં ફોન કરીને પૂછ્યું તે એ સિયાન પપ્પા કહે કે રવિવાર છે પણ સ્કૂલ ચાલુ છે. એ કે ભૂમિને ઘેર આવશે ખરી, પણ એ કે 5 વાગે કે ઉતરશે, નકર રવિવાર હોય ને તો એ ભૂમિ પાસે હોય. તે આ 3 દી થયા કરે તે આગળ 5 વાગવા જઈ ત્યાં જાવું ને ઘડીક વાર.
કાકડી હાલતા ને ઘડીક વાર લઈ જાઉં. ને આજ છે ને અમાર મમ્મીને એ આવવાના હતા, પણ અમારે છે ને ઉપર કામ આલે ને, મેં કીધું છે તમે આવતા નહીં, મેં ના પાડી નહીં મમ્મી.
નિરાંતે જો આ કામમાં પડ્યા હોય તો કઈ બેસી તો હગે નહીં.
નિરાયતે. હા, પપ્પા અને ભાવેશભાઈ કામમાં પડ્યા હોય, આપણે કંઈ એને ઝીણા મોટી વસ્તુ જોતી હોય ઘણી ઘણી ઉપરથી નીચે ન આવે, એટલે દેવા જાવી પડે. તો એમ અડતા બળીએ પછી ન એને બેહવાની મજા આવે, ન આપણે બેહી હગીએ. એટલે મેં પછી એને આજ આરખ કરાવ્યું. મેં કીધું આજ નહીં, હું કહું તમે કા તહેવારમાં ને કા તહેવાર પછી આવજો. તે મારે યાદ છે ને એ ના પાડ્યું. મેં કીધું ન આવતા, એવું છે પિયર વાળા ના પાડી. છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા, મેં કીધું શોર્ટ વિડીયો ઉતારી ને પછી છે ને જઈએ હું મળ્યું, કેમ કે હજી તડકો છે ને તે મમ્મી ખેતરમાં જવાની વાર છે, એ કે શોર્ટ વિડીયો ઉતાર લઈએ. તો શોર્ટ વિડીયો અડધો ઉતાર્યો ને તાતા છે ને પપ્પાને કામ આવી ગયું, એટલે ભાવેશભાઈને પાછા કામમાં લીધા, એટલે અધૂરો રહી ગયો. તે હવે મમ્મી જા અને લઈને કે જઈએ, પછી પાછી એક જરીક વેલેરી આવતી રહેજે, પછી આવીને કે ઉતાર લે હું, એવું છે. ને અમારે મારી મમ્મીને છે ને કેદીના પરિયાણ કરતા હતા, આવું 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 આવું. મેં કીધું હતું કે હોળી પેલા આટો મારી જાજો, એની જ્યાં નક્કી કર્યું ને તમારે ના પાડવું પડ્યું, એવું થયું. જા જા જા, ભાવ કરતે છો ભૂમિ, ભૂમિને ભાવ.
એ મારું ધ્યાન નથી, કોક આવ્યો.
આને કહું કે ભાવ કર ભાવ કર, તો એ અહીં આવીને સાની મુની થઈ ગઈ ને 3 દી થયા ઉપાડો લીધો, મારે સિયા પાસે જાવ, સિયા પાસે જાવ.
લે આ સિંહ આવી રમો લ્યો.
રમો. એને સિયાન પપ્પાને સિવાય સિયા તાર પપ્પાને સવાર મેં ફોન કર્યો, મેં કીધું સિયા આજ રવિવાર છે તે આવશે ભૂમિને ઘેર? તો કે આવશે ખરી, પણ એ કે સ્કૂલ છે ને તે 5 વાગે આવશે.
હમણાં નિશાળ હોય, મોટા છોકરાની પરીક્ષા હાલે ને અને જવાનું હોય.
ત્યાં કયું નહીં અટાણે ઉતાવળ થઈ, ઓલી બસ આગળ નીકળી હતી.
હા.
ત્યાં અહીં આવીને મેં કીધું ભૂમિને ધ્યાન નથી, ભૂમિને ભાવ કર્યું કે ભાવ ન કર્યું, સાની મુની થઈ ગઈ. ઘડીક તઈ સાની મુની જ થાહે.
જોતી જ.
ઓહો હો, હજી બીજો ગાલ થાય એમ કહીશ. હા, એ તાઈ ગયા 3 દી થયા ને સિયા સિયા કરે તી, એ તાઈ ગઈ ને હાવ. હે મમ્મીને ઘેરથી છે ને સીવું એ રમી લીધું ને પછી જો આવતી રહી ને આવીને અમારો અધૂરો શોર્ટ વિડીયો હતો એ પૂરો કર્યો. ને મમ્મી ગાલ રાતા સોરી કે થઈ જાય હોય કે તું કે હં તેની શોર્ટ વિડીયોમાં ન કરી કે ગાલ રાતા સોર કર દઈ.
આ મારા હાથ પાસે એવા પડે.
આમ કે મમ્મી મેળ ન આવે કઈ નહીં, આમ તો મેળ આવી જાય. જો શોર્ટ વીડિયો ખિસકાવાનો મેળ આવી જાય, શોર્ટ વીડિયો મારવાનો મેળ આવી જાય.
તારા મારવાનું.
એવું છે. આમાં તમને મનોરંજન કરો, આમાં હું ભાઠા. અમારા કાકા દીકરીને હાલે છે ફોટોશૂટ હાલે છે ને આમ
ફોટા પાડીએ અમે.
ફોટા પાડીએ. વાહ, હું ભાવેશભાઈ મેચ હું કઈ શીખ્યો ને
જોવાય મેચ હાલે હજી, આપણો દા ચાલુ જ થયો, લગભગ તો જીતી જાઉં, પણ હજી ખબર ન પડે, હજી તો આપણો દા ચાલુ જ થયો.
તો ઈ ઇન્ડિયા, ઈ ઇન્ડિયા કે ને એમાં જ હોય ને એ તો ખબર.
<laughs> હા. બોલતા શ્રી ઇન્ડિયા.
બોલતા તાર પપ્પા ઈ શિવુમાં મેચ જ જોતા હશે.
ઇન્ડિયા.
હા, ઈ આજ રવિવાર છે ને.
બોલ બોલ.
હાલો તો હવે આપણે વેલેરા નેવરા થઈને પછી બેસી જાઉં મેચ જોવા.
આજ વેલું હો, વેલું બનાવી લઉં જમવાનું.
વેલું બનાવી લઈ રોટલી ને ગાય વેલેરી જરીક હમણાં પપ્પા આવે એટલે દોઈ લઈએ.
પાણી જો હમણાં ભાવે મૂકી જ દેવું.
હા, એટલે એમાં એવું છે ને, હવે પાણી અમે મૂકતા નથી હવે, પણ એમાં એવું છે કે આપણે ઉપર કામ આલે ને તે ટાંકું આજ ખાલી કરી નાખ્યો, એટલે નીચેથી કુંડાનું ટાઢું લાગે,
હા, રાય પછી સાંજે ઠંડુ લાગે એકદમ, બપોરે લાગે.
ઠંડુ લાગે, બપોરે લાગે, કુંડાનું તો ઠરે પાણી.
હા, ને ઉપર હોય ને તો તપી ગયું હોય તડકાનું.
હા, ઈ તો અસલ હોય, ઈ તો ગાયઠકનું. હવે તો એમ થાય કે ઠંડા પાણી મજા આવે, પણ હવે ઈ અમારે લગભગ હજી 2 દી પછી ટાંકો ભરાશે ને, 2 દી પછી ભરાશે ને કામ હજી 2 દી હાલે, કાલનો દી કઈ ખબર નથી, જઈએ પૂરું થાય ત્યાં વેલેરું થઈ જાય ને
હા, બે દી પછી ભરાશે. હા, કાલ કા પરમ દી તો લગભગ થઈ જ જાય.
તો અમે નવરા થઈ જાય, વેલેરું કામ પૂરું થઈ જાય તો. ને અમારા રાજાની મુલાકાત જરીક લેવરાવી લઈ આલ્યો તો પૈસા.
બરાબર થઈ ગયું ભાઈ.
રાજા, એ રાજા તું ખાવા માંડ. અમારે છે ને આ ગટુડું કઈ ખાવામાં નથી સમજતું. જો આ છે ને હરખું ખાતું ને તમે બધી આને ટ્રાય કરી લીધી, બધી એટલે બધી.
મેચ જોઈએ આમ.
હવે તો અમને એમ થાય કે આને હું ખાવું, બહુ હરખું નથી ખાતો, જરીક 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 ખાઈ ગમે ઈ ને
હમણાં તો બિસ્કીટ ખાતો જ નથી.
તારે કરવું
મૂકી દઈ છે.
હા,
ટકો એ
નકર લે ઘરનું બધુંય હોય, ઘી વાળું દૂધ વાળું, કઈ નહીં.
કઈ નથી ખાતો,
રાજા કઈ તું ખાતા શીખી હરખો. હમ
એ મારું
રોટલો તો અડતો જ નથી. રોટલો કે રોટલી કઈ. સાંજે મેં જે રોટલી નાખી હતી ને તે હવારે એમને એમ પડી હતી એમાં.
હમ જો એ તો કહું કે એને ખાવામાં જરીક સમજે ને તો
હા,
હાલ હવે મેચ જોઈએ.
વૈધ કરે ને નરવું થાય. હવે એને હરખું કઈ ખાવા
અને આપણે ચા દૂધ મૂકીએ એ વળી ક્યાં પૂરું પીવે છે, એ મૂકી દેશ.
હરખું નથી પીતો એટલે મુકાય નહીં. એ આમાં તમે કોમેન્ટ કરો એ વાત સાચી છે, પણ શું કરવું, કંઈક તો એના પેટમાં જવા દેવું ને. એ હવે જરીક સમજણો થાય ને હરખું ખાવા ચડી જાય ને તો વાંધો ન, તો ન મૂકીએ ચા દૂધ.
તો પછી આમ કે આપણે ચા ન મૂક.
બાકી આ છોકરાઓની જેમ અટાણ છે ને હાસવવું પડે છે. ઓહો હો, લે મારા દીકાને એમ તેડવું તું. હાલો શિવો, બધાને બાય કરી દો અમે.
Bye.
By.